માળિયા પોલીસ સ્ટેશનના મહિલા પીએ સલમા સુમરા તથા એએસઆઈ ડીજે ગોહેલ તથા પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ નાનાલાલ મહેતા તથા વિમલભાઈ વિઠ્ઠલભાઈ ડોબરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ મિલનભાઈ હરદાસભાઈ ઝાલા. પોલીસ સ્ટાફને બાતમી મળતા સાથે માળિયાહાટીના પાણીદ્રા પાટીએ પસાર થતી કારમાં વિદેશી દારૂ હોવાનું જાણવા મળતા વોચ ગોઠવી બાતમી રાહે હકીકત મળેલ કે સોમનાથ તરફથી જૂનાગઢ તરફ એક સફેદ કલરની ક્રેટા ફોર વ્હીલમાં 9317 નંબરવાળી કારમાં ઇંગ્લિશ દારૂ ભરી નીકળવાની છે. મળેલ હકીકત સાથે સ્ટાફને સમજ કરી બે પંચોના માણસોને પોલીસ કોન્સ્ટેબલ વિમલભાઈ વિઠ્ઠલભાઈ ડોબરિયા મારફત બોલાવી તપાસ કરતા પંચ તથા પોલીસ સ્ટાફ સાથે પાણીધ્રા પાટીએ પહોંચતા જૂનાગઢ તરફ જતી હકીકતવાળી કારમાં જોવામાં આવેલ ફોર વ્હીલ કારમાં ડ્રાઈવર સાઈડના પાછળનું વ્હીલ ફાટી ગયેલ હાલતમાં હોય, ફોર વ્હીલ ગાડી ચેક કરાતા દરવાજા લોક મારેલ હોય, સદરહુ ફોર વ્હીલમાં કુલ બોટલ નંગ 96, કિંમત રૂપિયા 38,400 ગણી એક બોટલ જેની કિંમત રૂપિયા 400 ગણી તપાસણી અર્થે કબજે કરેલ. બાકીની બોટલ નંગ 95 બોક્સમાં જેમની તેમ રાખી કિંમત રૂપિયા 38,000 ગણી કાર સહિત 7 લાખનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. વધુ તપાસ માળિયા પીએસઆઈ સુમરા ચલાવી રહ્યા છે. Bureau report, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.